જન આક્રોશ રેલીની શરૂઆત એ બનાસકાંઠાથી શરૂઆત થઈને 5000 કિલોમીટર સમગ્ર ગુજરાતમાં પરિભ્રમણ કરીને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં લોકોના પ્રશ્નોને વાચા આપીને એમની રજૂઆતો સાંભળીને લોકોએ નિર્ભય રીતે પોતપોતાના વિસ્તારની જે સમસ્યાઓ હતી એ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સમક્ષ એમણે ખુલ્લા દિલે વાત કરી, એમણે અવાજ ઉપાડવા માટેનો મોકો મળ્યો. ગામડે ગામડે જઈને કોંગ્રેસના કાર્યકરોએ જે વિસ્તારના પ્રશ્નો કે વહીવટી તંત્ર સામે હતા એ તમામ પ્રશ્નો પોલીસ તંત્રના હોય, મહેસૂલના હોય, ખેડૂતોના હોય, મહિલાઓના હોય, યુવાનોને રોજગારી માટેની વાત હોય, આ તમામ સમસ્યાઓ કોંગ્રેસ પાર્ટી સુધી પહોંચાડી છે. ત્યારે આજે ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલુ થઈ રહ્યું છે. ભાઈ જિગ્નેશભાઈએ કીધું કે ભાઈ તમને શેનો ડર છે જેથી કરીને તમારે અમેરિકા સામે ઝૂકીને જે અમેરિકા નક્કી કરે એ ડીલ કરવી પડે છે. અને આ લોકો એટલા ભાઈએ કીધું એ પ્રમાણે કાયર છે કે દેશના વડાપ્રધાન રાહુલજીએ એક ચેલેન્જ કરી કે આ દેશના વડાપ્રધાન એ રાષ્ટ્રપતિના ઉદ્બોધનનો જવાબ આપવા લોકસભામાં નહીં આવે. 11 વાગે ચેલેન્જ કરી અને 5 વાગ્યા સુધી આ દેશના વડાપ્રધાન એક ચેલેન્જની સામે લોકસભા ગૃહની અંદર આવી શક્યા નથી. આ દેશની સમસ્યાઓ હોય, રાજ્યની સમસ્યાઓ હોય, અતિવૃષ્ટિની વાત કરીએ તો ખેડૂતો પાસે ફોર્મ ભરાવ્યા, દરેકને 40,000 રૂપિયા આપવામાં આવશે એ રીતની જાહેરાત કરી, મોટા મોટા પેકેજ જાહેરાત કરી, પણ આજ સુધી કોઈ ખેડૂતોને અતિવૃષ્ટિનું નુકસાનનું વળતર આપવામાં આવ્યું નથી. મહિલાઓ સામેના અત્યાચારો હોય, મહિલાઓ સામેના કેસો માટેના એની રજૂઆત હોય તો એ પણ પોલીસ તંત્ર બિલકુલ સાંભળતું નથી. થરાદમાં અહીંયા રજૂઆત આવી કે ભાઈ આ રાજ્યની અંદર કોઈ ખેડૂતોને યુરિયા ખાતર લેવું હોય તો લાઈનમાં ઊભું રહેવું પડે, પણ જો દારૂ મેળવવું હોય કે ડ્રગ્સ તો જાતા હોય ત્યાં તમને હોમ ડિલિવરી મળી જાય. આ ગુજરાતની દશા છે. હમણાં ગઈકાલે સમાચારમાં હતું કે રાજ્યમાં છેલ્લા એક વર્ષમાં 500 કરોડનો દારૂ પકડાયો, તો 500 કરોડનો તો ખાલી નોર્મલ રીતે અજાણતા પકડાયો, તો આ રાજ્યની અંદર ગેરકાયદેસર દારૂ કેટલો ઘુસાડ્યો છે અને કેટલા યુવાનોને પીવડાવવામાં આવ્યો છે એનો આંકડો ગણવા જઈએ તો આપણને એમ લાગે કે લાખો નહીં પણ કરોડો રૂપિયા એ આ દારૂ અને આ બધીઓમાં આ દેશના યુવાનોને રાજ્યના યુવાનોને બરબાદ કર્યા છે. મેડિકલ નશો હોય, ડ્રગ્સ હોય, દારૂ હોય, નશાની ગોળીઓ હોય, આ તમામ પ્રકારનો નશો એ ખુલ્લે આમ માર્કેટમાં કોઈ પણ પ્રકારના ભય વગર ખુલ્લે આમ વેચાણ કરવામાં આવે છે. અને આમ તો હિન્દુ ધર્મની વાતો કરે છે, પણ કોઈ એક ધર્મના લોકો કે તે દેશ ઉપર ને રાજ્ય ઉપર હાવી થઈ ગયા છે કે એક અમુક લોકો એ ડ્રગ્સ લાવવા વાળા છે મુન્દ્રા પોર્ટથી ને એમના ઉપરથી, અમુક દેશની સર્વોપરી સત્તા ઉપર છે અને અમુક રાજ્યના ગૃહમંત્રી છે. આ જેને હિન્દુ ધર્મને કઈ લેવા દેવા નથી, માત્ર હિન્દુ ધર્મનો ઠેકો લઈને ફરે છે અને હિન્દુ ધર્મના યુવાનોને આ ડ્રગ્સ, દારૂ અને આ હોમ ડિપાર્ટમેન્ટ, ગૃહ વિભાગના રેમ નજર હેઠળ આ ગુજરાતના યુવાનોને બરબાદ કરવાનું કામ કર્યું હોય તો સૌથી આ મોટા આ ત્રણ નામ છે. અને કયા ત્રણ નામ છે તમને ખબર છે. એક મોટો કારોબાર છે, એક દેશનો એક આખું છે હોમ ડિપાર્ટમેન્ટ કહેવાય એનો વડો છે અને એક આ રાજ્યનો વડો છે. જિગ્નેશભાઈ કહે છે કે એમની ડિગ્રી પણ ભારે છે. આ ત્રણેય લોકોએ નક્કી કર્યું છે કે દેશના યુવાનોને અને ગુજરાતના યુવાનોને બરબાદ કરવા અને આપણે કરોડો રૂપિયા એ બુટલેગરો પાસેથી કમાવા. અને એની સામે જ્યારે આપણે અવાજ ઉઠાવવાનો છે ત્યારે આ જન આક્રોશ રેલીના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં લોકો નિર્ભય રીતે અવાજ ઉઠાવતા થયા છે. એનો અવાજ આપણે કોંગ્રેસ પાર્ટીએ બનવાનું છે. અને આવનાર સમયની અંદર હમણાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલ્યો તો કોંગ્રેસના વિચારધારાવાળા મતદારો એ મોટી સંખ્યાની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકોએ વાદા આપીને ફોર્મ નંબર 7 સામે વાદા આપીને મતદાર યાદીમાંથી નામ કઢાવવા માટેનો પ્રયત્ન કર્યો. અને આ તમે ડબલ એન્જિનની સરકાર છો, 30 વર્ષથી રાજ કરો છો, તમે એવું કહો છો કે અમે લોકોની સુખાકારી માટે ઘણું કામ કર્યું છે, તો તમારી હિંમત એ લોકશાહી ઢબે ચૂંટણી લડવાની નથી. શા માટે મતદાર યાદીમાંથી નામ કઢાવીને લોકોનો મતદાર અધિકાર છીનવવા માટેના પ્રયત્નો કરો છો? અને જ્યારે એના ઉપરથી નક્કી કરો કે જે મતદાર ગામની અંદર આયા જ છે એનું નામ નજરની સમક્ષ, આપણી નજરની સમક્ષ કાઢવા માટેના પ્રયત્નો થતા હોય તો આ ચૂંટણીની અંદર એ કેટલા ગોટાળા કરતા હશે ને એનું એનાલિસિસ અને એનું અવલોકન.